ક્યારે વિચાર્યું છે કે કોઈ એક જ વસ્તુ એક જ સમયે આપણા માટે જીવનરક્ષક પણ હોય અને જીવલેણ પણ? ના, આ કોઈ ફિલ્મની વાર્તા નથી. આજે આપણે આવા જ એક અજીબ અણુ, ઓઝોનની વાત કરવાના છીએ. ચાલો સમજીએ કે કેવી રીતે એક જ ચીઝ હીરો અને વિલન બંનેનો રોલ ભજવી શકે છે. તો સવાલ એ છે કે શું આ શક્ય છે? શું એક જ અણુના બે ચહેરા હોઈ શકે? ઓઝોનના કિસ્સામાં જવાબ છે હા, બિલકુલ. પણ આવું કેમ? એનું કારણ બહુ જ સરળ છે. બધો ખેલ એની જગ્યાનો છે. એ વાતાવરણમાં ક્યાં છે એના પર જ બધો આધાર છે. તો પહેલાં તો એ સમજીએ કે આ ઓઝોન છે શું? જુઓ, આપણે જે શ્વાસ લઈએ છીએ એ ઓક્સિજન છે, ઓ ટુ, એટલે કે ઓક્સિજનના બે પરમાણુઓ. પણ ઓઝોન છે ઓ થ્રી, એમાં એક ત્રીજો વધારાનો પરમાણુ જોડાયેલો છે. અને આ ત્રીજો પરમાણુ છે ને, એ થોડો અસ્થિર છે, એટલે કે એ ઓઝોનને સુપર રિએક્ટિવ બનાવી દે છે. એ કોઈની પણ સાથે પ્રતિક્રિયા કરવા હંમેશા તૈયાર હોય. અને બસ એનો આ જ ગુણ એને હીરો અને વિલન બંને બનાવે છે. ચાલો તો વાર્તાની શરૂઆત કરીએ એના હીરોવાળા રૂપથી. પૃથ્વીથી ઘણા કિલોમીટર ઉપર આકાશમાં એક અદૃશ્ય કવચ છે, એક ઢાલ છે, અને એ ઢાલ બીજું કંઈ નહીં પણ ઓઝોન છે. આ જે સારું ઓઝોન છે ને, એ સ્ટ્રેટોસ્ફિયરમાં જોવા મળે છે. આ જગ્યા પૃથ્વીની સપાટીથી લગભગ પંદરથી ત્રીસ કિલોમીટર ઉપર છે. અહીંયા ઓઝોન ભેગું થઈને એક કુદરતી પડ બનાવે છે, જેને આપણે બધા ઓઝોન લેયર તરીકે ઓળખીએ છીએ. સાદી ભાષામાં કહીએ તો આ આપણી ધરતીનું પર્સનલ સનસ્ક્રીન છે. અને આ સનસ્ક્રીન કામ શું કરે છે? એ એક જબરદસ્ત ફિલ્ટર જેવું છે. સૂર્યમાંથી આવતા લગભગ અઠ્ઠાણું ટકા જેટલા ખતરનાક અલ્ટ્રાવાયોલેટ એટલે કે યુવી કિરણોને શોષી લે છે. જરા વિચારો, જો આ રક્ષણ ન હોત તો તો ચામડીના કેન્સરથી લઈને આંખના મોતિયા સુધીની બીમારીઓ સામાન્ય બની જાત. સાચું કહું તો પૃથ્વી પર જીવન જેવું છે એવું કદાચ હોત જ નહીં. પણ દરેક વાર્તામાં એક ટ્વિસ્ટ તો હોય જ છે. હવે વાત કરીએ ઓઝોનના વિલનવાળા રૂપની. જ્યારે આ જ ઓઝોનનો અણુ પૃથ્વીની સપાટીની નજીક, એટલે કે આપણે જ્યાં શ્વાસ લઈએ છીએ ત્યાં બને છે, ત્યારે એક ભયંકર પ્રદૂષક બની જાય છે. અને હા, આ ખરાબ ઓઝોન કોઈ ફેક્ટરીમાંથી સીધું નથી નીકળતું. એ તો ગાડીઓ અને કારખાનાના ધુમાડામાં રહેલા પ્રદૂષકો જ્યારે સૂર્યપ્રકાશ સાથે મળે છે ત્યારે રાસાયણિક પ્રક્રિયાથી બને છે. તો આખી વાતનો સાર બસ આટલો જ છે: ઉપર સારું, નીચે ખરાબ. સ્ટ્રેટોસ્ફિયરમાં એ જ ઓઝોન આપણો રક્ષક છે, આપણો મિત્ર છે. પણ જ્યારે એ ટ્રોપોસ્ફિયરમાં, એટલે કે આપણી આસપાસની હવામાં આવી જાય છે, ત્યારે એ આપણો દુશ્મન બની જાય છે. જુઓ, અણુ એનો એ જ છે, પણ ખાલી જગ્યા બદલાતા એની ભૂમિકા આખી બદલાઈ ગઈ. આ જમીન પરનો ઓઝોન છોડ અને વનસ્પતિ માટે તો શુદ્ધ ઝેર છે. એ પાંદડામાં રહેલા નાના છિદ્રો દ્વારા અંદર ઘૂસી જાય છે અને છોડની ખોરાક બનાવવાની પ્રક્રિયા, એટલે કે પ્રકાશ સંશ્લેષણને બગાડી નાખે છે. પરિણામ, છોડનો વિકાસ અટકી જાય છે.
આના લીધે જ ઘઉં, ચોખા, સોયાબીન જેવા અગત્યના પાકને દર વર્ષે અબજો રૂપિયાનું નુકસાન થાય છે. અને વાત ખાલી ખેતરો પૂરતી સીમિત નથી. આ ખરાબ ઓઝોન જંગલોને પણ નુકસાન પહોંચાડે છે, જેનાથી આપણી જૈવ વિવિધતા ઘટે છે. અને જાણે આટલું ઓછું હોય, એ પોતે એક શક્તિશાળી ગ્રીનહાઉસ ગેસ પણ છે, જે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જની સમસ્યાને વધુ ગંભીર બનાવે છે. તો આ બધી ચર્ચા પરથી આપણે શું શીખ્યા? સૌથી મોટો બોધપાઠ એ છે કે ઓઝોનની આખી કહાણીમાં જો કોઈ વસ્તુ સૌથી મહત્વની હોય તો એ છે એનું સ્થાન. Location, location, location.
અને સૌથી મોટી વિડંબણા તો એ છે કે આપણે માણસો એક તરફ નીચે ખરાબ ઓઝોન બનાવી રહ્યા છે અને બીજી તરફ ઉપર જે સારું ઓઝોન છે એને નષ્ટ પણ કરી રહ્યા છે. યાદ છે પેલા જૂના ફ્રીજ અને સ્પ્રે કેનમાં વપરાતા સીએફસીએસ ગેસ? બસ, એવા જ રસાયણોએ આપણા રક્ષણાત્મક ઓઝોન સ્તરમાં ગાબડા પાડી દીધા છે. આ આપણા આખા ગ્રહ માટે બહુ મોટો ખતરો છે.
તો ચાલો, ફરીથી એ જ મૂળભૂત સવાલ પર આવીએ. આખરે ઓઝોન સારું છે કે ખરાબ? આપણો મિત્ર છે કે દુશ્મન? અને હવે આપણે જાણીએ છીએ કે જવાબ એકદમ સ્પષ્ટ છે. બધો જ આધાર તેની જગ્યા પર છે. જ્યારે એ ઉપર આકાશમાં છે ત્યારે એ જીવનદાતા છે, પણ જ્યારે એ નીચે આપણી આસપાસ છે ત્યારે એ જીવન માટે ખતરો છે. આ જ ઓઝોનનું રહસ્ય અને એની વાસ્તવિકતા છે. આ સમજણ આપણી સામે એક બહુ મોટો પડકાર ઊભો કરે છે. આપણે એક જ સમયે બે મોરચે લડવાનું છે. ઉપર જે આપણી ઢાલ છે એને કેવી રીતે મજબૂત કરવી અને નીચે જે ઝેર ફેલાઈ રહ્યું છે એને કેવી રીતે ઘટાડવું. આનો જવાબ આપણી ટેકનોલોજીમાં, સરકારની નીતિઓમાં અને આપણી રોજિંદી નાની નાની પસંદગીઓમાં છુપાયેલો છે. અને આ એવો પ્રશ્ન છે જેનો જવાબ આપણા ગ્રહનું ભવિષ્ય નક્કી કરશે.